ખેડા જિલ્લાના ડાકોરમાં રણછોડરાય મંદિરમાં દેવ દિવાળીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે લગભગ સાતથી આઠ લાખ ભાવિક ભક્તો કાડિયા ઠાકોરના દર્શન કરવા પડાપડી કરી રહ્યા છે ભક્તો બાવન ગજની ધોળી ધજા લઈ પગપાળા ભગવાનના આશીર્વાદ લેવા આવ્યા છે દ્વારકેશ સંવંત બાર બારમાં બોડાના ભગતની ભક્તિથી પ્રેરાઈ ગળામાં બેસી દ્વારિકાથી બેસી ડાકોર પધારીએ આજનો દિવસ હતો એટલે દ્વારિકામાં દ્વારકેશ અને ડાકોરમાં રણછોડ કહેવાય છે બોડાના ભગતનું આ દિવસે ઋણ છોડી ડાકોર પધાર્યા એટલે તેમને રણછોડ કહેવાય છે આજે કોડિયા ઠાકોર મોટો મુંગટ ધારણ કરી શ્વેત વસ્ત્રોમાં શોભાયમાન થઈ અતિ મૂલ્યવાન વસ્ત્રો આભૂષણ ધારણ કરી ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે દર્શન માટે આજે વધુ સમય ખુલ્લો રહેતા ભાવિક ભક્તોમાં ખુશી જોવા મળી ખુબ જ ધામધૂમ થી કરવામાં આવે છે ભક્તો લાખો ની સંખ્યા માં ભગવાન ના દર્શન માટે આવે છે આજના પૂનમ નો એક વિશેષ મહિમા છે કારણ કે ભગવાન આ દિવસે ગુજરાત ને ધવ્ય કર્યા દ્વારિકાથી ડાકોર પધાર્યા અને તે ભક્ત સાથે આવ્યા એમને કહેવાય છે અપાર સિંધુ ભગવાન ભગવાન ભક્ત ભક્તને અધીન થઈ અને આ દિવસે ડાકોરના ખેડા જિલ્લાને પાવન કર્યો અને ભગવાન અહીંયા પધાર્યા એટલા માટે આ દિવસની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવે છે મંદિરને સુંદર રીતે શણગારવામાં આવે છે તેમજ શ્રીજી મહારાજ ને પણ સુંદર આભૂષણોથી સુસજ્જ કરી અને ભક્તોના દર્શન માટે તૈયાર કરવામાં આવે છે અને ભક્તોને ભગવાન ખૂબ જ આશીર્વાદ આપે છે એટલા માટે આ દિવસ દિવસનો ખૂબ જ અનેરો મહિમા છે ભક્તો દર્શન કરે છે આશીર્વાદ માંગે છે અને પૂરા વર્ષની અંદર ભગવાન ને કહે છે કે અમને સુખ શાંતિ સમૃદ્ધિ પ્રદાન કરજો એવા આશીર્વાદ આજે કારતક સુદ પૂનમે લોકો ભક્તો ભગવાન જોડે માંગે છે અને ભક્તો એ આશીર્વાદ આપી ભગવાન પણ ખુબ જ આનંદ ઉત્સાહ અનુભવે છે દલાભાઈ ગારી ગામ દુધિયા તાલુકો જિલ્લા આવે છે પ્રવાસ અમારો યુવાનો સાથે અમે આવી રહ્યા છીએ રણછોડ ની મંદિર આજે ધજા ચઢાવવાયા ધા પૂર્ણ આ નવા વર્ષ ની પૂનમને ધજા ચઢાવવા માટે અમે આવ્યા છીએ શું ભગવાન પાસે આશીર્વાદ ભગવાન રાજા રણછોડ આખા સમાજ નું રાષ્ટ્ર હિત સારું થાય એના માટે અમે આ ધજા ચઢાવી છીએ તમને કેવા અનુભવ છે ભગવાન ના ભગવાન પર પૂરી શ્રદ્ધા છે અને ધારેલું કામ કાલે ઠાકોર અમારું પાર પાડે છે નિખિલ ભટ્ટ દિવ્યાંગ ન્યૂઝ ખેડા